વિશાળ મહિલા અખિલ ભારતીય મજદૂર સંઘના સિત્તેર વર્ષની ઉજવણીના અનેક સીમાચિહ્ન રૂપ કાર્યક્રમો વર્લ્ડ રેકોર્ડની નોંધણી સાથે આજે નડિયાદ ખાતે હજારો મહિલાઓની હાજરીમાં પૂર્ણ થયું. અખિલ ભારતીય મજદૂર સંઘ જે ત્રેવીસ જુલાઈ ઓગણીસો પંચાવનમાં માત્ર ને માત્ર શ્રમિકો માટે હતું અને સાથે ઉદ્યોગ હિત બંનેના સમન્વયથી રાષ્ટ્રહિતના હિતાર્થે થયેલ એકમાત્ર શ્રમિક સંગઠનની શરૂ થયેલ આ શ્રમિક સંગઠન છ હજાર રાષ્ટ્રીય કક્ષા અને ગુજરાત કક્ષા એકસો પંચાવન યુનિયનો, જેમાં સંગઠિત અને સંગઠિત શ્રમિકો, કર્મીઓ, સ્કીમ વર્કરો અને ખાનગી ક્ષેત્રના કરોડો શ્રમિકોનો બુલંદ અવાજ બની ગયેલ. અખિલ ભારતીય મજદૂર સંઘના સ્વર્ણિમ સિત્તેર વર્ષના પ્રવેશ વર્ષમાં અનેક કાર્યક્રમો આપ્યા, જેમાં શ્રમિકને સંપર્કનો પ્રથમ કાર્યક્રમ ચલો ગાંવ કી ઓર, જેમાં રાજ્યના ઉજવણી શ્રમિકોને મુખ્ય ધારામાં લાવવાની સામાજિક જવાબદારી સાથે રાજ્યના અઢાર હજાર ગામડા પૈકી દસ હજાર બસો સિત્તેર ભારતીય મજદૂર સંઘના ધ્વજા લગાવી પ્રત્યેક ગામમાં સરેરાશ પચીસ શ્રમિકો, જે ખાસ કરી બાંધકામ, કૃષિ, છૂટક રોજિંદી મજૂરી સાથે જોડાયેલ છે, જે સરકારની શ્રમિક યોજનાઓથી અજાણ છે, એવા શ્રમિકોને શ્રમ પોર્ટલના દાયરામાં લાવવાની જાગૃતિ સાથે અંદાજે એક લાખ સોળ લાખ શ્રમિકોના સંપર્કનો પ્રથમ નવ દિવસીય તારીખ ત્રેવીસ જુલાઈથી એકત્રીસ જુલાઈનો કાર્યક્રમ વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન પામ્યો. એનાથી ઉત્સાહિત ભારતીય મજદૂર સંઘના ગ્રામથી લઈ પ્રદેશ સુધીના કાર્યકરોના માધ્યમથી બીજો મહત્વનો કાર્યક્રમ પર્યાવરણ સંકલ્પ, જે અઠ્યાવીસ ઓગસ્ટ અઠ્યાવીસ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ એક દિવસીય કાર્યક્રમ આપ્યો. પરંતુ એ દરમિયાન રાજ્યમાં વ્યાપક વરસાદી માહોલ, અકલ્પનીય સ્થિતિ પરિસ્થિતિ અને અતિવૃષ્ટિને કારણે ક્રમશઃ અસરગ્રસ્ત વિસ્તારમાં સ્થાનિક પ્રશાસન દ્વારા શાળા કોલેજને પણ બંધની ડે ટુ ડે જાહેરાત વચ્ચે કાર્યક્રમ ત્રિદિવસીય કરવામાં આવ્યો, જેમાં અલગ પેટર્નથી પર્યાવરણ પરત્વેની જાગૃતિ માટે રાજ્યની વિવિધ બત્રીસો ને ચોરાણું શાળા કોલેજોમાં ભારતીય મજદૂર સંઘ તાલુકા સમિતિઓથી માંડી પ્રદેશ પદાધિકારીઓ, કારોબારી સભ્ય, જે તે વિસ્તારમાં ઉપસ્થિત કેન્દ્રીય પદાધિકારી, મહાસંઘોના પણ પ્રદેશથી માંડી ગ્રામ્ય કક્ષા સુધી કાર્યકર્તા ભાઈઓ ને બહેનોએ ચાર સૂત્રીય સંકલ્પો શાળા કોલેજના ચાર લાખ છાસઠ હજાર છસો ને અગિયાર વિદ્યાર્થીઓ, સત્યાવીસ હજાર પાંચસો ચોપન જેટલા નાગરિક, એમ કુલ મળી પાંચ લાખ બે હજાર ત્રણસો ને ત્રેવીસ વ્યક્તિઓએ પર્યાવરણ પરત્વેની જાગૃતિના સંકલ્પ લીધા, જે વિશિષ્ટ કાર્યક્રમ તરીકે પણ વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન પામ્યો, જે ભારતીય મજદૂર સંઘના વિશાળ સંખ્યામાં કાર્યકર્તા મિત્રોના ઉત્સાહમાં અનેક ગણો વધારો થયો. આમ વર્ષ દરમિયાન બીજા ઇન્ડોર કાર્યક્રમ, જેમાં કુટુંબ પ્રબોધન, સામાજિક સમરસતા, પર્યાવરણ જાગૃતિ, સ્વદેશી જનજાગરણ સહિતના કાર્યક્રમો આ સિત્તેર વર્ષની ઉજવણી વર્ષ માટે જાહેર થયેલ થીમ ઉપર રેલી સ્વરૂપે જે તે વિસ્તારોના ચિહ્નિત હોલમાં સાર્વજનિક નાગરિકો સાથે છેલ્લે હેડગેવાર ભવન ખાતે ભારત સરકાર દ્વારા ચાર લેબર કાર્ડ જે આગામી સમયમાં ભારત સરકાર લાગુ કરવા જઈ રહી છે એની વિસ્તૃત જાણકારી અને ચાર પૈકી બે લેબર કોડ સાથે અખિલ ભારતીય મજદૂર સંઘ સહમત છે એની જાણકારી અને જે બે લેબર કોડમાં શ્રમિકોના હિતોને આંશિક નુકસાન થઈ રહ્યું છે એ અંગે ભારત સરકાર સમક્ષ વાંધો પણ રજૂ કરી જરૂરી સુધારા કરવાની માંગણી પણ જવાબદાર શ્રમિકો સંગઠન હોવાની નાતે કરે છે. એવા અનેક કાર્યક્રમની સંખ્યાબદ્ધ શૃંખલાનો છેલ્લો કાર્યક્રમ આજરોજ તારીખ સોળ ત્રણ બે હજાર પચીસ ને રવિવારે નડિયાદ ખાતે માત્ર ને માત્ર મહિલાઓ માટેનું વિશાળ મહિલા સંમેલન, જેમાં ગુજરાતભરમાંથી પચીસોથી ત્રણ હજાર મહિલાઓ સ્વામિનારાયણ મંદિરના વિશાળ હોલમાં યોજાઈ ગયો, જેનું ઉદ્ઘાટન પૂ શ્રી હિરણ્મય પંડ્યાજી, અધ્યક્ષ શ્રી અખિલ ભારતીય મજદૂર સંઘ કર્યું. મુખ્ય અતિથિ તરીકે શ્રી રસિકભાઈ પટેલ, સંઘ ચાલક નડિયાદ વિભાગ આરએસએસ, માનનીય સીવી રાજેશ શ્રી અખિલ ભારતીય મજદૂર સંઘ, શ્રીમતી કાશ્મીરાબેન ભટ્ટ, પ્રાંત સંયોજક મહિલા સમન્વય આરએસએસની ઉપસ્થિતિમાં સંપૂર્ણ નારી શક્તિની ગરિમા સાથેના આ કાર્યક્રમમાં વર્ષ દરમિયાનના અનેક કાર્યક્રમો પૈકી બે કાર્યક્રમો વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન પામ્યા. એ કાર્યક્રમો મેડલ અને પ્રમાણપત્રથી Shri Pawanbhai Solanki, Chief Editor, World Records India and Genius Foundation દ્વારા અખિલ ભારતીય મજદૂર સંઘના અધ્યક્ષશ્રીની હાજરીમાં પ્રદેશ અધ્યક્ષ શ્રી જિજ્ઞેશભાઈ મજમુદાર અને મહામંત્રી શ્રી ગિરીશભાઈ પટેલ સહિત પ્રદેશ પદાધિકારીઓને પણ આ એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા. વર્લ્ડ રેકોર્ડનું સમગ્ર લાઇઝનિંગ ઉપાધ્યક્ષ શ્રી રાજેન્દ્રસિંહ બી ચુડાસમાએ કર્યું. સમગ્ર કાર્યક્રમ ભારતીય મજદૂર સંઘ ગુજરાત પ્રદેશના અધ્યક્ષ જિજ્ઞેશભાઈ મજમુદાર, મહામંત્રી શ્રી ગિરીશભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ યોજાયો. કાર્યક્રમના અંતે આ મહિલા કાર્યક્રમના સંયોજક અને પ્રદેશ ઉપાધ્યક્ષ રાજેન્દ્રસિંહ બી ચુડાસમાએ આભાર દર્શનનો માધ્યમથી ઉપસ્થિત તમામ મહિલા શક્તિના સહિતના કાર્યક્રમને સફળ બનાવવા ભારતીય મજદૂર સંઘના ખેડા જિલ્લા મહામંત્રી શ્રી લોમેશભાઈ અને એમની જિલ્લા ટીમનો વિશેષ આભાર માન્યો હતો.
મારું નામ નમ્રતાબેન કનુભાઈ પંડ્યા છે. હું ભારતીય મજદૂર સંઘ ઉપાધ્યક્ષ તરીકે પ્રદેશ ઉપાધ્યક્ષનો મારો હોદ્દો છે.
આજે શેનો કાર્યક્રમ યોજવામાં આવ્યો?
આજે મહિલા સંમેલનનો કાર્યક્રમ ઉજવવામાં આવ્યો છે. સોળ ત્રણ બે હજાર પચીસના અમારા જે ભારતીય મજદૂર સંઘના જે કાર્યક્રમો સિત્તેર વર્ષ જ્યારે ઉજવી રહ્યું છે ત્યારે અલગ અલગ કાર્યક્રમો છે, એના નિમિત્તે આજે મારા મહિલા સંમેલનનો કાર્યક્રમ કરવામાં આવ્યો છે.
શું મહત્વ છે?
નારીઓને જે સન્માન મળવું જોઈએ એ ખાસ ઉદ્દેશ છે અને ભારતીય મજદૂર સંઘ થકી ઘણી બધી નારીઓ આગળ પણ આવી રહી છે અને નારીઓને જે સન્માન મળવું જોઈએ, અમારા જે નાના નાના છે, આશા વર્કર છે, મધ્યાહન ભોજન છે, આંગણવાડી છે, એમાં જે નીચલા સ્તરે જે બહેનો છે એને આ ભારતીય મજદૂર સંઘ થકી ઘણો બધો સારો ઉદ્દેશ મળી રહ્યો છે અને નારીઓ ઘણી સારી આગળ પણ આવી રહી છે અને એમને હિંમત પણ મળી રહી છે ભારતીય મજદૂર સંઘ થકી.
ગિરીશકુમાર લાલજીભાઈ પટેલ, ભારતીય મજદૂર સંઘ ગુજરાત પ્રાંતમાં પ્રાંત મહામંત્રીની જવાબદારી.
સાહેબ, આજે જે કાર્યક્રમ છે, શું છે કાર્યક્રમ, શું મહત્વ છે?
મિત્રો, આપ સૌ ખૂબ સારી રીતે જાણો છો કે ભારતીય મજદૂર સંઘની સ્થાપના ત્રેવીસ જુલાઈ ઓગણીસો પંચાવનના રોજ શ્રદ્ધેય દત્તોપંત ઠેંગડીજી દ્વારા કરવામાં આવેલી. અત્યારે હાલ ભારતીય મજદૂર સંઘ સ્વર્ણિમ ગૌરવશાળી સિત્તેર વર્ષનું યોજના અને એની ઉજવણી કરી રહી છે. એના ઉપલક્ષની અંદર આજે ભારતીય મજદૂર સંઘ દ્વારા સમગ્ર ગુજરાતના તેત્રીસ જિલ્લાઓમાંથી ત્રણ હજાર કરતાં પણ વધારે મહિલાઓનું મહિલા સંમેલનનું આયોજન છે આજે.
સાહેબ, શું ફાયદો કરીને મહિલાઓ આ કાર્યક્રમ.
મિત્રો, હમણાં જ તાજેતરમાં ત્રેવીસ જુલાઈથી એકત્રીસ જુલાઈ દરમિયાન અમે સમગ્ર ગુજરાતના તેત્રીસ જિલ્લાઓની અંદરથી અઢાર હજાર બસો બાવન ગામડાઓ પૈકીના દસ હજાર બસો સિત્તેર ગામડાઓની અંદર સંપર્ક અભિયાન અને ધ્વજારોહણ કાર્યક્રમ થયો. એની અંદર કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની જે કંઈ પણ યોજનાઓ શ્રમિકોને લગતી હોય, મહિલાઓને લગતી હોય, જેનાથી લોકો માહિતગાર નથી, એને ભારતીય મજદૂર સંઘ માધ્યમ બની અને માહિતગાર કરી અને એનો વધુમાં વધુ લાભ કેમ લઈ શકાય એ દિશામાં ભારતીય મજદૂર સંઘ કટિબદ્ધ સાથે પ્રયત્ન કરી રહ્યો છે.
તો ખાસ કરીને સરકારી નોકરીમાં જે મહિલાઓ હોય છે એમને ભારતીય મજદૂર સંઘ કેવી રીતે પ્રોટેક્ટ કરે અને એના માટે ભવિષ્ય માટે શું કોઈ યોજનાઓ કરી, કોઈ કાર્યક્રમ?
મિત્રો, ભારતીય મજદૂર સંઘ હંમેશા મહિલાઓના સન્માન માટેનો હંમેશા વિચાર કરતો હોય છે અને ભારતીય મજદૂર સંઘે એક પદ્ધતિ બનાવી છે. બીજા કોઈ ટ્રેડ યુનિયનમાં આ વ્યવસ્થા નથી. અમે અત્યારે હાલ કોઈ પણ અમારું સંગઠન હોય એમાં બે મહિલા પ્રતિનિધિ એને પદાધિકારીના રૂપમાં અમે અત્યારે લઈ રહ્યા છીએ. અમારું કોઈ પણ જગ્યાના એકસો પંચાવન રજિસ્ટર્ડ યુનિયન ચાલે છે, એમાં આપ જે જોઈ શકો છો એની જે કંઈ પણ નામાવલી કાર્ય સમિતિ એમાં બે મહિલાઓને પ્રતિનિધિત્વ અમે આપીએ છીએ. જ્યાં જ્યાં જરૂરિયાત હોય ત્યાં મહિલાઓને અમે પ્લેટફોર્મ પૂરું પાડીએ છીએ. મહિલાઓ કઈ રીતે આગળ વધી શકે, મહિલાઓ પોતાનો અવાજ કઈ રીતે બુલંદ કરી શકે, મહિલાઓ પોતાના વિચારો કઈ રીતે સરસ રીતે રજૂ કરી શકે, એના માટેનું જો સારામાં સારું કોઈ પ્લેટફોર્મ હોય તો ભારતીય મજદૂર સંઘ છે અને ભારતીય મજદૂર સંઘ સિવાય બીજું કોઈ મારા ધ્યાનમાં નથી.